વાયનાડમાં પ્રિયંકા ગાંધીની સુનામી, બે લાખ વોટથી જીત તરફ, ડેબ્યુ ચૂંટણીમાં લહેરાવ્યો પરચમ. કેરળની વાયનાડ લોકસભા પેટા ચૂંટણીમાં કોંગ્રેસના પ્રિયંકા ગાંધી જબરદસ્ત જીત તરફ આગળ વધી રહ્યા છે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીએ વાયનાડમાં મોટો ઇતિહાસ રચ્યો છે. વાયનાડ લોકસભા પેટા ચૂંટણીમાં પ્રિયંકા ગાંધી જબરદસ્ત જીત થઈ છે. તેઓ બે લાખ વધુ વોટથી પણ આગળ ચાલી રહ્યા છે. આટલી મોટી લીડ કાપવાનું સામેવાળા ઉમેદવારોનું ગજ્જું પણ નથી. હાલ પ્રિયંકા ગાંધી જીત ઉપર ચાલી રહ્યા છે. ગાંધીએ લોકસભાની પહેલી જ ચૂંટણીમાં ઐતિહાસિક જીત મેળવીને વિક્રમ સર્જ્યો છે. બે લાખ વોટથી પ્રિયંકા ગાંધી આગળ ચાલી રહ્યા છે અને જીતનો આંકડો ત્રણથી ચાર લાખનો રહી શકે છે. કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધીની સામે દિગ્ગજ નેતા સત્યન મોકેરી, ભાજપના નવ્યા હરિદાસ મેદાનમાં છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.